હું જોવા ગયો તો મીંદડો.
હવે અત્યારમાં ગોળા હું ફેંકો? મીંદડો થોડા ઉકી હું ઉકી હું એમ બોલે, મીંદડો તો મ્યાવ મ્યાવ એમ બોલે.
પણ યા એવું મને સપનું આવ્યું તું.
ઠીક, તો હું કપડા ધોઈ નાખું.
હે, બે હાબુ હું કામ લીધા?
પણ કપડા કેટલા બધા ધોવાના છે, બે હાબુ તો જોવે જ તે ને.
તું પૈસા બસાવતા શીખ, નક્કી તું મને ભૂખ ભેગો કરવાનો છો.
લ્યો બોલો, 5 રૂપિયાના હાબુમાં તો હું તમને હું ભૂખ ભેગા કરીશ?
એ એક હાબુ અઠવાડિયું હાલવો જોવે.
તો એક કામ કરવી, હાબુ મૂકી દેવી એટલે આખી જિંદગી હાલશે.
એટલે એમ હું નથી કેતો.
તો પણ તમે સફેદ કપડા પહેરવાનું બંધ કરો, સફેદ કપડા કેટલા મેલા થાય, હાબુ તો જોવે જ તે ને.
તો મારે હું કલરે કલર ના કપડા પહેરવાના?
તો પણ સફેદ કપડા પહેરવા અને 5 રૂપિયાના હાબુમાં તો પાછા કકળાટ કરો.
એ હારું જા, કપડા ધોઈ નાખ.
તો પછી એમ કકળાટ ન કરતા હોય તો?
અહીંયા કપડા નથી ધોવાના, સોકડીએ કપડા ધોવા વયો જા.
એ હારું.
હે, બકુડો કેમ અત્યારમાં આવે?
હા ભોળા દાદા, તમને એક પ્રશ્ન પૂછવાનો છે.
હું?
એક ખિસ્સામાં કેટલા પૈસા પડ્યા હોય તો મજા આવે?
5000.
5000 નું તો મહિનાનું કરિયાણું થાય.
પણ યા કરિયાણું આવી જાય પછી હું જરૂર?
ગાડીમાં પેટ્રોલ નહીં પુરાવાનું?
યા તો 6000.
પછી ગેસ નો બાટલો લાવવાનો હોય ઈ?
તો 7000.
લાઇટ બિલ ભરવાનું હોય ઈ?
એ તો 8000.
મોબાઈલમાં રિચાર્જ કરાવવાનું હોય ઈ?
એ તો 9000.
પછી કપડા, શૂઝ ઈ બધું?
હે, તો 15,000.
આ તો 15,000 મહિનાના જોવે. રોજના કેટલા પૈસા લાવવી તો 15,000 થાય?
500 રૂપિયા.
હાસો જવાબ. તમે હાસો જવાબ આપ્યો ને એટલે મારે તમને શીંગપાક ખવડાવવો છે.
હે, તો લાય સિંગ પાક.
લ્યો હું લેતો આવું.
લ્યો બોલો, બકુડો હિસાબ કરાવતો તો મને તો એમ લાગ્યું પૈસા માંગશે, પણ વયો ગયો.
હે લ્યા, આયા હું કામ કપડા ધોવે?
એ ભોળા દાદાએ અહીંયા કપડા ધોવાનું કીધું.
પણ કઈ સોકડીએ થોડા કપડા ધોવાના હોય?
તો હું તમારી દુકાને કપડા ધોવાના હોય?
પણ તમારી વાડીએ ક્યાં જગ્યાની તાણ છે, ન્યા કપડા ધોવાય ને.
પણ હું અહીંયા કપડા ધોઉં એમાં તમને શું વાંધો? અહીંયા તમારી જગ્યા છે.
મને કાંઈ વાંધો નથી, પણ અહીંયા કપડા ન ધોવાય.
એ મને ભોળા દાદાએ સોકડીએ કપડા ધોવાનું કીધું.
હે, ભોળા દાદાએ અહીંયા કપડા ધોવાનું કામ કીધું?
ઈ મને શું ખબર, મને તો ભોળા દાદાએ કીધું ઈ કે સોકડીએ કપડા ધોવા વયો જા, તે હું અહીંયા કપડા ધોવા આવ્યો.
લ્યા હાસુ કહું, અહીંયા કપડા નો ધોવાય, વાડીએ કપડા ધોવા વયો જા. અહીંથી કોક નીકળશે ને તો તારા દાંત કાઢશે.
પણ મારા હું કામ દાંત કાઢે? હું તો મારા કપડા ધોઉં ને ભોળા દાદાના કપડા ધોઉં.
ઊભો રે, તું એમ નહીં માને, ભોળા દાદાને બોલાવતા આવું.
ભલે ને મમરાભાઈ ભોળા દાદાને બોલાવા ગયા, એણે જ મને અહીંયા કપડા ધોવાનું કીધું તો ઈ થોડા મને ખીજાશે.
મારો માણા જલ્દી કપડા ધોઈને આવે તો હારું.
ભોળા દાદા, તમને કઈ ખબર કે નહીં?
હું
તમારો માણસ સોકડીએ કપડા ધોવે.
એ મેં તો એના છોકરીએ કપડા ધોવા જવાનું કીધું.
પણ કઈ સોકડીએ થોડા કપડા ધોવાના હોય?
છોકરીએ જ કપડા ધોવાના હોય ને, કઈ માથામાં થોડા કપડા ધોવાના હોય.
પણ તમે કઈ સોકડી સમજો?
એ અમારી વાડીમાં ઓલી કુંડી છે ને, એની પડખે છોકરી છે ન્યા.
ન્યા ઈ કપડા નથી ધોતો, ચાર રસ્તાની સોકડીએ કપડા ધોવે.
હે, ન્યા કપડા ધોવે?
હા,
હે, હાલો તો.
ધોવો ભોળા દાદા, અહીંયા કપડા ધોવે.
હે લ્યા, અહીંયા હું કામ કપડા ધોવે?
એ તમે તો સોકડીએ કપડા ધોવાનું કીધું તું. ઓય બાપા, ઓય બાપા,
અલ્યા આ છોકરીએ કપડા ધોવાનું નહોતું કીધું. આપણી વાડીએ કુંડી પડખે છોકરી છે ને, ન્યા કપડા ધોવાનું કીધું તું.
એવું તમે નહોતા બોલ્યા હો. કુંડી પડખે સોકડી છે ન્યા કપડા ધોયે, તમે એમ કીધું તું સોકડીએ કપડા ધોવા વયો જા.
લ્યો બોલો, કેવો માણસ છે. અમારી વાડીએ કુંડી પડખે છોકરી છે, ન્યા કપડા ધોવાનું કીધું તો અહીંયા ચાર રસ્તાની છોકરીએ કપડા ધોવા આવ્યો.
તો પણ તમે હરખું કહેતા હોય તો.
હે હાલ કપડા બધા લઈ લેતો.
ઓય બાપા,
હમણાં કોક અહીંથી નીકળશે ને તો તારા દાંત નહીં કાઢે, મારા દાંત કાઢશે.
એ હારું.
હારું છું મમરાભાઈ, તમે કેવા આવ્યા તે?
ભોળા દાદા, મારું તો માન્યો નહીં એટલે હું તમને બોલાવવા આવ્યો.
એનામાં ક્યાં બુદ્ધિ છે?
સારું હાલો, મારે કામ છે, થોડીક વાર રહીને વાડીએ બેહવા આવું.
એ હારું. જો અહીંયા છોકરીએ કપડા ધોવાનું કીધું તું, ત્યાં તો ચાર રસ્તાની છોકરીએ કપડા ધોવા ગયો.
તો પણ તમે હરખું કહેતા હોય તો પછી પાછા મને ખીજાવ.
હે,
ઓય બાપા, ઓય બાપા,
હજી પાછો હામું બોલે? તારા લીધે તો બધા મારા દાંત કાઢે. મને એમ થયું આ સુધરશે, કાલ સુધરશે.
એ તમે ખાટલા બેહવા વયા જાઓ, જાઓ હવે હું કપડા અહીંયા ધોઈ નાખું. લ્યો બોલો, ઈ બોલે તે એવું અને પછી મારે માર ખાવા પડે.
હા લો ને જલ્દી, હા લો ને, હું સિંગપાક લઈને આવ્યો છું. તમે ક્યાં કોઈ ગયા તા? લ્યો સિંગપાક ખાવ.
બકુડા, મારા માણસને રજા આપી દેવી છે.
કેમ?
તો હું એને કુંડી પડખે સોકડી છે ન્યા કપડા ધોવા મોકલ્યો તો ચાર રસ્તાની છોકરીએ કપડા ધોવા ગયો.
લ્યો બોલો, એને એટલી નથી ખબર પડતી.
એટલે હું એનાથી કંટાળી ગયો, ઊંધા ઊંધા રોજ કામ કરે ને. બકુડા, તું કાક એવું વિચાર, હું એને રજા આપી દઉં ને એને ખબર ન પડવી જોવે.
તો કાક વિચારું લ્યો ને.
જો મારો માણસ વયો જાય ને તો હું તને સિંગપાક ખવડાવીશ બસ.
સિંગપાક નહીં હો, સિંગપાક તો હું લાવ્યો જ છું ને, 500 રૂપિયા આપજો.
એ હારું 500 રૂપિયા આપીશ બસ.
મને એક વિચાર આવ્યો, એ હું એક બાજુ જઈને તમારામાં ફોન કરીશ અને હું એમ કહીશ કે અર્જુન કાકા બોલું, એટલે તમારે તમારા માણસને ફોન આપવાનો, પછી હું બધું સંભાળી લઈશ.
હું એ વાંધો નહીં.
આમ આવે કંઈક બોલતા નહીં ઘડીક.
એવો
લ્યો, કપડા ધોઈ આવ્યો.
અને એ વાડીએથી જાય ને એટલે ખોટું ખોટું રોવા માંડજો, એને એમ લાગવું જોઈએ કે ભોળા દાદા બહુ દુખી છે.
એ વાંધો નહીં.
તો હું એક બાજુ વયો જાઉં અને હમણાં તમારા ફોનમાં ફોન કરું.
એ હો. હે, ઈ આવ્યો.
બોલો હવે હું રસોઈ બનાવી છે? હરખું કેજો, પછી મને નો ખીજાતા.
એ અત્યારે રસોઈ નથી બનાવી, તું કપડા ધોઈ થાકી ગયો હશે, ઘડીક બે.
એ હારું.
હે, ફોન કોનો આવ્યો? હાલો, બોલો. હે, લે તારા અર્જન કાકાનો ફોન છે.
હે, એ બોલો બોલો અર્જુન કાકા.
એ હવે ભોળા દાદાની વાડીએ કામ નથી કરવાનું, અહીંયા વ્યાય. આપણે જમીન વેચાણી ને બહુ પૈસા આવ્યા છે, પૈસા કોણ વાપરશે?
એ હારું, યો હું મારા શેઠને વાત કરું.
હે લ્યા, હું તારા અર્જન કાકાએ કીધું?
એ એને એમ કીધું હવે આપણા ગામ વયો આય, જમીનના બહુ પૈસા આવ્યા, હવે ઈ કે ન્યા કામ નથી કરવું.
તો તે હું વિચાર્યું?
એ અર્જુન કાકાએ કીધું તો મારે તો મારા ગામ જવું જ પડશે ને.
પણ એટલે તું વયો જાય ને તો પછી મને નહીં ગમે.
એ વાત હાચી, મને તમારા વગર નહીં ગમે, પણ અર્જુન કાકાએ કીધું એટલે મારે જવું જ પડશે.
આ ઈ હાસુ.
તો યો હું થેલા તૈયાર કરું.
એ હારું. હે, મારા માણાને કાંઈ ખબર ન પડી, અવાજ ન ઓળખી કયો. સ્ટેશનમાં બસ પડી હોય તો હારું.
દાદા યો હવે હું જાઉં,
પણ લે હાચવીને પહોંચી જાય.
અને તમે તે તમારી તબિયતનું ધ્યાન રાખજો.
એ વાંધો નહીં. હે, ગયો મારો માણસ ગયો.
હા,
હે બકુડા, તું તો આમ ગયો તો ને આમથી કેમ આવ્યો?
એ ઓરડી ફરતો ફરીને વહી આવ્યો. મેં કીધું તમારો માણસ મને ભાળે નહીં ને.
આ ઈ હાસુ હો.
લાવો હવે 500 રૂપિયા તો લાવો.
અલે.
હા બસ.
હે લ્યો બોલો, બે ટી શર્ટ ધોયેલા છે, ઈ તો લેવાના ભૂલાઈ ગયા, પાછું ટી શર્ટ લેવા જવું પડશે.
હે બકુડા, તે મારા માણસને ફોનમાં શું કીધું તું?
એ મેં એને કીધું, મેં કીધું આપણે જમીન વેચાણી, અહીંયા વહી આય, પૈસા કોણ વાપરશે, પૈસા કોને નો વાલા હોય.
હે, તો તો એને હાસુ લાગી ગયું.
હે લ્યો બોલો, મને રજા આપી દેવા હાટુ બકુલભાઈ અને ભોળા દાદાએ પ્લાન બનાવેલો હતો. કાંઈ વાંધો નહીં, એને મને કામે નથી રાખવો ને તો હું તો વયો જાઉં.
હે ભોળા દાદા, હવે તો બીજો માણસ ગોતવો પડશે ને.
હા, માણસ તો ગોતવો જ પડશે, પણ પેલા માણસની પરીક્ષા લેવી છે, પછી માણસને કામે રાખવો.
હે લ્યા, થેલા લઈને કેમ આયા ઊભો?
એ વાહનને વાટે ઊભો.
કેમ?
ભોળા દાદાએ રજા આપી દીધી.
કેમ ભોળા દાદાએ તને રજા આપી દીધી?
એ તમારા લીધે. હું સોકડીએ કપડા ધોતો હતો, ત્યાં તમે ભોળા દાદાને બોલાવીને ન લાવ્યા હોત તો હું કપડા ધોઈને વયો આવે, ભોળા દાદાને ખબર ન પડે.
હે, મારા લીધે તને રજા આપી દીધી?
એ હા, ભોળા દાદાએ ને બકુલભાઈએ પ્લાન બનાવ્યો, મને ખબર ન પડી ને મને રજા આપી દીધી.
શું પ્લાન બનાવ્યો તો?
એ બકુલભાઈ ફોનમાં મને કે અર્જણ કાકા બોલું, આપણા ગામ વયો આય, બહુ પૈસા આવ્યા.
કાંઈ વાંધો નહીં, હવે તું ન જાતો. તારા અર્જન કાકાથી ભોળા દાદા બીવેસ છે ને, તારા અર્જન કાકાને અહીંયા બોલાવી.
એ વાંધો નહીં.
હે, ઓલું કોણ આવે?
હે, ઈ તો મારા માણસના અર્જુન કાકા છે. હું
અર્જણ કાકા તો બહુ ખાટા છે. હું
હે, બકુડો તો વયો ગયો.
ભોળા દાદા, તમે મારા ભત્રીજાને રજા આપી દીધી?
એ મેં રજા નથી આપી, ઈ કહેતો તો મારે ગામડે જવું છે.
હવે ખોટું હું બોલો, તમારા ફોનમાં અર્જણ કાકાનો ફોન તો આવ્યો હતો.
મેં ક્યારે ફોન કર્યો?
તમે ફોન નતો કર્યો?
નહીં.
તો કોણે ફોન કર્યો હશે?
એ બકુલભાઈએ ફોન કર્યો હતો અને તમે બકુલભાઈને ફોન કરવાનું કીધું તું.
ના રે ના, એવું મેં કાંઈ નથી કીધું હો.
મને ખબર છે, તમે ને બકુલભાઈએ બે પ્લાન બનાવ્યો હતો મને રજા આપી દેવા હાટુ.
મારા ભત્રીજાને હેરાન કરવા માટે તમે રમત રમો છો કા?
લ્યો બોલો, હજી તો અર્જણ કાકા થોડા ખીજાણા કે તો રોવા બેઠા.
તો હું કરું? હું તારાથી કંટાળી ગયો, રોજ ઉદા ઉદા જ કામ કરે ને.
હવે આજ પછી કોઈ દિવસ મારા ભત્રીજાને રજા ન આપતા.
ધીમે ધીમે બોલો ને, બીક લાગે.
મમરાભાઈ હવે બહુ ન ખીજાતા.
હે, મમરાભાઈ છે?
હા, તમે બકુલભાઈ ને અર્જણ કાકા બનાવીને ફોન કરવાનું કીધું તો મેં મમરાભાઈ ને અર્જણ કાકા બનાવ્યા.
હે, આયા તો
હું બાપા
તારે જાવું જ નથી એમ ને?